મારું નામ દિવ્યા રાઠોડ છે વોર્ડ નંબર 10 કોર્પોરેટર છું દિવ્યા બેન આજ ગણપતિજીનો વિસર્જન થઈ રહ્યું છે આજ રોજ સુરત મહાનગરપાલિકાના અને શાસકોના સહયોગથી આજે આપણે કૃત્રિમ તરાવ અહીંયા બનાવેલું છે અને પાંચ ફૂટથી નાની મૂર્તિઓનું આપણે અહીં વિસર્જન કરવામાં આવે છે અને સાથે જ આજે આપણા તંત્ર દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી છે જે સુરતને ચોખ્ખું રાખે છે આપણા જેટલા સફાઈ કર્મીઓ છે એ લોકોને જ આજે વિસર્જનના દિવસે સફાઈની કીટ આપવામાં આવી છે અને સાથે જ વિવિધ પ્રોગ્રામો પણ કરવામાં આવ્યા છે આનાથી ઉત્તમ કોઈ જ ઉદાહરણ ના હોઈ શકે કે શાસકો ખૂબ જ સક્ષમ છે અને પોતાની જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા છે નગરસેવિકા તરીકે સુરતીઓને શું કહેશો કે બાપાને દસ દિવસ પૂજન દર્શન કર્યું અને હવે જ્યારે એને વિદાય આપવાનો સમય આજે ખૂબ જ અઘરું હોય છે આપણે આપણું પેલું કહીએ ને કોઈ પ્રાણી પણ લાવતા હોઈએ છીએ તો પણ આપણે એમને ખૂબ જ વાલ કરતા હોય છે આ તો આપણા ભગવાન છે દસ દિવસ આપણે એમની સેવા અર્ચના કરી છે અને જ્યારે એમને વિદાય કરવાનો વિરામ આવે છે ત્યારે ખૂબ જ અઘડો હોય છે તો હું સુરતીઓને એટલું જ કહીશ કે વિસર્જન વેરા એ ખૂબ જ સાવધાનીથી કાર્ય કરે મૂર્તિઓનું ગમે તે સ્તરે વિસર્જન ના કરે અને આપણા જે શાસકો અને તંત્ર દ્વારા જે કૃત્રિમ તળાવોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં જ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે કારણ કે ઘણીવાર એવું જોવા મળે છે કે ખુલ્લી નહેરો ખુલ્લા નાળાઓમાં પણ ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે જે ખૂબ જ અયોગ્ય છે તો એ લોકોને એટલી જ સલાહ અને સૂચન આપીશ કે વિસર્જન આપણા કૃત્રિમ તરાવોમાં જ કરે અને જો મૂર્તિ મૂર્તિ હોય તો એના માટેની અલગ વ્યવસ્થા છે તો ત્યાં એમને લઈ જવામાં આવે